નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. આવનારા સમયમાં વરસાદ ક્યારે આવશે? અંબાલાલ પટેલની લેટેસ્ટ આગાહી જુઓ. રાજ્યમાં અત્યાર સુધીનો સરેરાશ ચુમ્મોતેર પોઈન્ટ ત્રેવીસ ટકા વરસાદ નોંધાયો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતથી સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા પડી રહ્યા છે. મજબૂત સિસ્ટમ ન હોવાના કારણે સારો વરસાદ થયો નથી. બીજી બાજુ વરાપ બાદ ફરી સારા વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે સત્યાવીસ ઓગસ્ટ સુધીમાં સારા વરસાદ થવાની શક્યતા વ્યક્ત કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે ફરી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં અમુક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ફરી વરસાદી માહોલ બની રહ્યો છે. આગામી સાત દિવસ વરસાદી માહોલ યથાવત રહેશે. કોઈ ભાગમાં સામાન્યથી મધ્યમ વરસાદ થશે તો કોઈ ભાગમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. બાવીસથી ત્રેવીસ ઓગસ્ટના ભારે વરસાદી ઝાપટા પડશે. આ સાથે અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસથી સત્યાવીસ ઓગસ્ટથી ભારેથી અતિભારે વરસાદ થશે. આહવા, ડાંગમાં અતિભારે વરસાદ થશે. કેટલાક ભાગમાં દસ ઇંચ સુધીનો વરસાદ થવાની શક્યતા રહેશે. અમુક વિસ્તારમાં છ થી આઠ ઇંચ સુધીનો વરસાદ થશે. આ વખતે ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ રહેશે. પૂર્વ મધ્ય ગુજરાતમાં પણ સારો વરસાદ થશે. નદીમાં પૂર આવશે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થશે, જેના કારણે નર્મદા નદીમાં જળ સ્તર વધશે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે ચાલુ વર્ષે ઓગસ્ટ મહિનામાં ગરમી વધુ પડી રહી છે. લોકો અકળામણનો અહેસાસ કરી રહ્યા છે. ચોમાસાની સિઝનમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. તાપમાન ઊંચું અને ભેજનું પ્રમાણ વધી રહ્યું છે. જો કે ત્રેવીસ સપ્ટેમ્બરથી સૂર્ય વિષુવવૃત્ત પર આવશે. સૂર્ય વિષુવવૃત્ત પર આવશે. સૂર્ય માથા પરથી પસાર થશે એટલે આ વખતે ગરમી વધુ પડશે. દિવાળી પહેલાં મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રીએ પહોંચી જશે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.